લાઈ તો આરો બેસી નાય બાપા વાલા વાલા 25 નું છે આમી તો બકા સુટ ગાડીએ આવશે ને સુટ છે ના ઓય ના બાપા આને આમ આમ નું કાંઈ જા ના આ એટલે નું આ છે દર્દ ના એટલે તો નું નામ સાય જવું લાગી છે મોટા મને હોય છે આજે